Vadodara Vishwamitri નદીમાં આવેલા પૂરની સ્થિતિના કારણે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પરંતુ હવે ધીમે ધીમે વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તે નીચું જઈ રહ્યું છે. ગઈકાલે ઓગણત્રીસ ફૂટ સપાટીએ વિશ્વામિત્રીનું જળસ્તર પહોંચ્યું હતું, જ્યારે અત્યારે હાલમાં આ જે જળસ્તર છે એ અઠ્યાવીસ ફૂટને પણ નીચે પહોંચ્યું છે. ત્યારે કહી શકાય કે અનેક વિસ્તારોમાંથી પાણી હવે ઓસરવાની શરૂઆત થશે. તો બીજી તરફ જે આજવા સરોવર છે, આજવા સરોવરમાંથી પાણી છોડવાનું હાલમાં બંધ કરવામાં આવ્યું છે, જેથી કરીને તેની પણ અસર આગામી બે ત્રણ કલાકોમાં નદી ઉપર વર્તાશે. વિશ્વામિત્રી નદીમાં હજુ પણ જે પાણીની સપાટી છે તે ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર વહી રહી છે અને તેના કારણે ગઈકાલ સાંજથી આ જે વડોદરાનો મુખ્ય માર્ગ કહી શકાય તેવું કાલાઘોડા બ્રિજ છે તે વાહનોની આવન જાવન માટે બંધ કરવામાં આવ્યો હતો અને તે હજુ પણ આ બ્રિજ બંધ છે અને વાહન જે વાહનોની અવર જવર છે તે એના ઉપર રોકી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે વડોદરાનું મહાનગરપાલિકાનું તંત્ર અને પોલીસ વિભાગ છે તેના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે હવે ધીરે ધીરે જે વિશ્વામિત્રી નદીના જળસ્તર છે તે નીચા જઈ રહ્યા છે અને અનેક વિસ્તારોમાંથી જે છે એ પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ રહી છે. ત્યારે હવે આ પાણી ઉતર્યા બાદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ તેમજ જે અન્ય બચાવ કામગીરી છે તે કરવામાં આવશે. હાલ સુધીમાં સાડી સાતસોથી વધુ વ્યક્તિઓનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તેઓને પણ હવે પાણી જેમ જેમ ઉતારવામાં આવશે તેમ તેમ તેઓના ઘરે સહી સલામત રીતે મોકલી આપવામાં આવશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.